જે પણ જે ધર્મના લોકોના પૂજા સ્થાનો છે, 10% હિન્દુઓ અને 50% બૌદ્ધ લોકો છે, એને સામેલ કર્યા છે. તો એના વિશે, એના માટે એને મુક્ત કરવાનું જે આંદોલન છે એ ત્યાં ચાલુ છે. એ હું શારદાબેનને કહીશ કે જે આજનો દિવસ છે એના અનુરૂપ આપણને થોડી સ્પીચ આપે. શારદાબેન.
તમે બધા મારી સામે બેઠા છો ઉપાસક અને ઉપાસિકાઓ, બધા જ બધું જાણો જ છો, છતાં મને જે આવડશે એ બે શબ્દ તમને કહીશ, એ તમે શાંતિથી સાંભળશો. આજનો દિવસ છે બુદ્ધ પૂર્ણિમા. એનો જન્મ, એને બૌદ્ધ જ્ઞાન પ્રાપ્ત થયું. બધાને તો આ બાબતથી વાકેફ છે જ, છતાં હું તમને થોડા માહિતી આપીશ કે આપણે અત્યારે હમણાં થોડી વાર પહેલા મેં અને મિતાબેને વંદના કરી. જે આપણે વંદના કરીએ છીએ તો આપણે એમ કહીએ કે બુદ્ધમ શરણં ગચ્છામિ, અને એ આપણે ત્રણ વાર બોલીએ છીએ. અને પંચશીલ કે એના શરણે હું જાઉં છું. ધમ એટલે કે ધર્મ નહીં, ધમ એક માર્ગ છે. તો કે હું જે બુદ્ધના વિચારો છે એ માર્ગે ચાલીશ, એના શરણે જઈશ. તો સંઘની સાથે રહીને કોઈ પણ કાર્ય કરીએ તો એ કોઈ પણ વસ્તુ અશક્ય નથી, એ શક્ય જ છે. એ પછી બિહારનું બોધ ગયા હોય તો એ વાપસ લેવું હોય પછી દ્વિતીયંપી અને તૃતીયંપી, એટલે બુદ્ધના શરણે બીજી વાર અને ત્રીજી વાર, એમ ત્રિશરણ એટલે કે ત્રણેય વાર આપણે એનું સંઘાયન કરીએ છીએ. પંચશીલ એટલે કે પાણાતિ પાતા વેરમણી, એટલે કે કોઈ પણ પ્રાણી, આ પૃથ્વી ઉપર આવેલો કોઈ પણ જીવ છે, એ દરેકને જીવવાનો અધિકાર છે. એની હિંસા આપણે ન કરી શકીએ. કોઈને મારવાનો કે કોઈને હિંસા કરવાનો આપણો અધિકાર છે જ નહીં.
આભાર વાળા સાહેબ. વાળા સાહેબે મસ્ત વાત કરી અને બાબા સાહેબ પણ સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે જે લોકો જાણે છે એનું જ્ઞાન છે એ પોતા પૂરતે જ સીમિત રાખે છે. તમે જે જાણો છો એ જ્ઞાનને સમાજની વચ્ચે
ज़्यादा समय न लेते हुए बस इतना ही कहना चाहूँगा कि बाबा साहब ने जो कहा था कि मैं इस कारवां को यहाँ तक लेके आया हूँ, अगर आप इसे आगे ना बढ़ा सको तो कम से कम पीछे भी मत जाने।
નોન એસી છે અને 5700 રૂપિયા ટિકિટ રાખેલી છે અને એમાં જમવાનું નાસ્તા સહિત આવી જાય છે. રાત્રે આપણે એક જ રોકાણ છે નાગપુરમાં. કોઈ પણ મિત્રોને આવવું હોય તો હવે સીમિત સીટો છે, તો વહેલી તકે મારો સંપર્ક કરે. બીજી એક જાહેરાત છે, તારાબેન મહેશભાઈ ખરા એ અહીંયા આવી જાય.
તારાબેન મહેશભાઈ ખરા અને એમના લોકોનું યોગદાન હોય જ છે. અને આ કાર્યક્રમને અનુલક્ષીને તારાબેન મહેશભાઈ ખરાને
પૂર્ણ થવા જઈ રહ્યો છે. એક બીજી એક જાહેરાત છે કે જમીને
ઉપાસિકા સંઘ તરફથી આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક મંગલ કામનાઓ. આજનો તો એને જ્ઞાન પ્રાપ્ત કર્યું. કોઈ એવા મહાનાયક હતા કે જેને જાતિ નડતી હતી, તો જેને જાતિ નડતી હતી એ જાતિને ખતમ કરવાનું કામ કર્યું, તો એ તૃપ્ત થયા. એના પછી માણસો આપણી વચ્ચે જીવે છે અને મરી જાય છે. આપણે તમે જુઓ કે કોઈ પણ ધર્મનો કોઈ પણ માણસ હોય, કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ પુરુષ હોય, તો એનો જન્મવાનો ઉદ્દેશ્ય શું? શું ઉદ્દેશ્ય હોઈ શકે? જ્યારે તથાગત ગૌતમ બુદ્ધની સામે પ્રશ્ન ઉપસ્થિત થયો કે ભાઈ, આ મારા જીવનની અંદર હું જીવું છું, કેમ કે રાજા હતા, નાના હતા, અને નાના વ્યક્તિ તરીકે એની કોઈ કેપેસિટી નથી, પણ જેવી કોઈ ઉંમર થઈ એવી રીતે સંઘના સદસ્ય બન્યા. કોઈ એવા જ્ઞાની માણસો હતા જે સમયે તપસ્યા કરતા હતા, એ તપસ્યા કરવા માટેના જે પણ રસ્તાઓ હતા એ રસ્તાઓને ખોજતા હતા, એની સાથે મંત્રણાઓ કરતા કે ભાઈ આ તમે કરો છો શું, એમ કેવી રીતે મને આ દુઃખ પેદા થયું, આ શું છે, એને ક્યાં સુધી પહોંચાડવું, જ્યાં સુધી આપણી પહોંચ છે ત્યાં સુધી પહોંચાડવું. અહીંયા શારદાબેને એક સરસ મજાની વાત કરી, બહુ સરસ મજાની વાત કરી કે આપણે જે કંઈ કાર્ય કરીએ ને, બુદ્ધ દ્વારા બુદ્ધત્વ પ્રાપ્ત થયું, એના પછી જે જ્ઞાન પ્રાપ્ત થયું એને ધમ્મ કીધો, સિદ્ધાંત કીધો. અને એ સિદ્ધાંતને ક્યાં જો બુદ્ધ એકલા દોડ્યા હોત તો ક્યારે આ સિદ્ધાંત કે ધમ્મ આપણા સુધી પહોંચી શક્યો ન હોત. પણ એને શું કર્યું તો કે એવા સંઘની રચના કરી કે હજારો કિલોમીટર સુધી પગપાળા જે પણ એની પાસે વ્યવસ્થા હતી, ખાવા પીવાની જે પણ વ્યવસ્થા હતી, એ વ્યવસ્થાની સાથે સાથે જીવીને આખા વિશ્વના લોકો સુધી આ બુદ્ધ ધર્મને પહોંચાડ્યો. જો એ પહોંચ્યો ન હોત, એ સંઘનું નિર્માણ ન થયું હોત, તો ક્યારે આ ધર્મને આપણા સુધી ન પહોંચી શક્યો. અને જો એ એના પછી પણ ભગવાન બુદ્ધનો સંઘ તો પહોંચ્યો, પણ એના પછી ભગવાન બુદ્ધના ગયા પછી 300 થી 400 વર્ષ પછી મૌર્ય સામ્રાજ્ય આવે છે. અને આપણે બધા જાણીએ છીએ કે કલિંગનું યુદ્ધ થયું. સમ્રાટ અશોક, મહાન સમ્રાટ અશોક, કે જેણે એક એવું ભાસ થયો કે ભાઈ, આપણા જીવનની અંદર જો કંઈ મારે મેળવવું હોય છે, જો કંઈ મારે વિશ્વના કલ્યાણ માટે કરવું હોય છે, તલવાર કોઈ આ વિશ્વના કલ્યાણ માટે ક્યારે આવી નથી અને ક્યારે આવશે નહીં. તો ત્યારે એને થયું કે જ્ઞાન જ એક એવી વસ્તુ છે કે જે વિશ્વનું કલ્યાણ કરી શકે. તો એને જ્ઞાનનો દીપક દેખાણો તથાગત ગૌતમ બુદ્ધ અને બુદ્ધનો ધમ્મ. અને સમ્રાટ અશોકે 84,000 સ્તૂપો, સ્તંભલેખો અને શિલાલેખોનું નિર્માણ કર્યું. અને નિર્માણના પછી આપણા લોકો સુધી આ ધમ્મને સારી રીતે પહોંચાડવાનું કામ કર્યું. આજે તમે પોરબંદરની ધરતી લઈ લ્યો.
महानायक बाबा साहेब तथा तथागत गौतम बुद्ध और अन्य महानायकों को सलामी देके एक साथ सलामी दो। जय भीम, जय भीम, जय जोहार। मूल निवासी आवाज दो, आवाज दो। कितने रे कितने,
आधे भारत जीतने,
कितने रे कितने,
आधे भारत जीतने,
कितने रे कितने,
आधे भारत जीतने।
जय भीम।